Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. કર્ક રાશિવાળા લોકો કાળચક્રના સમયમાં ફરીથી રામરાજ્યની સ્થાપના કરવામાં આવી છે. ઘણા વર્ષોની રાહ જોયા પછી ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા છે, કારણ કે સમય બદલાઈ ગયો છે અને જે બદલાય છે તેને જ સમય કહેવાય છે. મિત્રો, માણસ જ્યારે જન્મ લે છે ત્યારે ઘડિયાળ જોઈને પૃથ્વી પર ઉતરતો નથી અને જ્યારે વિદાય લે છે ત્યારે પણ ઘડિયાળ જોઈને આ દુનિયાને છોડતો નથી. મિત્રો, જન્મ અને મૃત્યુ એ બે એવા કિલ્લા છે, તે કિલ્લાની વચ્ચે માનવ જીવનની દોરો બંધાયેલી છે અને તે દરેક સમયે બદલાતી રહે છે અને જીવનની દરેક ક્ષણ પાછલી ક્ષણ કરતાં અલગ જ હોય છે. તેથી બદલાવ તો આવવાનો જ છે. તો શું ફેબ્રુઆરીમાં ચેતનાનું કોઈ કિરણ મનની બંધ પાંપણો સુધી પહોંચી શકશે ખરા? પૈસાના રૂપમાં પ્રકાશની થોડી આભા તમારા વ્યવસાય સુધી પહોંચશે કે નહીં? શું ફેબ્રુઆરીમાં ફરી એક નવી સવાર જીવનમાં ખુશીઓનું વાતાવરણ લાવશે ખરા? શું કોઈ એક સૂરજ અંદરના અંધકારને દૂર કરી શકશે કે કેમ? શું કહે છે તમારા ગ્રહો, નક્ષત્રો અને તારાઓ? મિત્રો, ફેબ્રુઆરીમાં અપાર ધન અને સંપત્તિ આપનાર શુક્ર વિદેશ ભાવ અને સુખ ભાવના સ્વામી બનીને ભૂમિ અને પરાક્રમના દાતા મંગળની સાથે શનિના ઘરમાં લક્ષ્મી યોગ બનાવી રહ્યા છે. તો સૂર્ય અને બુધ શનિની મૂળ ત્રિકોણ રાશિમાં હાજર છે. રાહુ ભાગ્ય ભાવમાં અને કેતુ ત્રીજા ભાવમાં હાજર છે અને આ પરિસ્થિતિ ચોક્કસ ઘણા બદલાવો લાવશે. તો ચાલો જાણીએ કર્ક રાશિફળ ફેબ્રુઆરી 2024. કર્ક રાશિફળ 2024 મુજબ ફેબ્રુઆરી મહિનામાં આર્થિક રોકાણ તમને નાણાકીય લાભની સાથે સતત આવક પણ આપતો રહેશે. ફેબ્રુઆરીના અંતમાં કોઈ સ્વપ્ન કે ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. 1 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી તમે ફક્ત તમારા ઈચ્છિત માર્ગ પર મજબૂત રીતે આગળ જ નહીં વધો, પરંતુ મૂર્ખતા, વધુ પડતી સાહસિકતા અને બિનજરૂરી જોખમોમાંથી પણ દૂર રહેશો. તમે જે ભૌતિક અને નાણાકીય બાબતોમાં વ્યસ્ત હતા તેમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. તેની સાથે સંતોષની લાગણી પણ થશે. જો પૈસા અને વ્યવસાયમાં વૃદ્ધિ સંબંધિત સમસ્યાઓ હતી તો તેનો ઉકેલ શોધવામાં પણ સફળ થશો.
મિત્રો, ફેબ્રુઆરી એક એવો મહિનો હશે જ્યાં તમે લાંબા સમયથી ચાલી રહેલા વિવાદોને મૈત્રીપૂર્ણ વાતાવરણમાં ઉકેલ લાવશો. જો તમે કોઈ નવું કામ શોધી રહ્યા છો તો તમે તમારી ક્ષમતાના બળ પર કોઈ મોટા ઉદ્યોગમાં જોડાઈ શકો છો અને તેના કારણે તમને કરિયરના ક્ષેત્રમાં સારી સફળતા પણ મળશે. અને આમ પણ શુક્ર તમારા સાતમા ભાવમાં હાજર છે, તેથી આ સમયે તમે પૈસાની દ્રષ્ટિએ સમૃદ્ધ બનશો. તમારી યોજનાઓના લાભ મળવા લાગશે. તમે કોઈ મોટા નિર્ણયો પણ લઈ શકો છો જે ભવિષ્યમાં તમારા માટે સંપત્તિના માર્ગો ખોલશે, એટલે કે રસ્તા બનાવશે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમારી પાસે તમારી દુનિયા બનાવવા અને સુધારવામાં ખર્ચ કરવાની હિંમત છે. તેથી જ ફેબ્રુઆરીમાં તમે એક નવું સાહસ, આવકનો નવો સ્ત્રોત અને સાવ નવું કામ પણ શરૂ કરી શકો છો અને ત્યાંથી નફો કમાવાનું પણ શરૂ કરી શકો છો. 2 ફેબ્રુઆરીથી લઈ અને 11 ફેબ્રુઆરીની વચ્ચે તમારી લોકપ્રિયતા, તમારી પ્રશંસા, પ્રતિષ્ઠા અને તમારી પ્રતિભા ફરી જાગૃત થશે. સામાજિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમે નજીકના સંબંધીઓ અને પારિવારિક સંબંધોમાં પણ નિકટતાપૂર્ણ અનુભવ કરશો. જો તમે કોઈ ચૂંટણીની તૈયારી કરી રહ્યા છો તો તમને ત્યાં પણ કેટલીક વિશેષ જવાબદારીઓ મળી શકે છે, કારણ કે ફેબ્રુઆરીમાં નવી ભાગીદારી રચાય તેવી શક્યતાઓ બને છે. જો તમે કોઈ વિદેશી વ્યવસાય સાથે સંકળાયેલા છો તો તમારા પર સખત મહેનત કરવાનું દબાણ હશે, પરંતુ જ્યારે ફેબ્રુઆરીનો અંત આવશે ત્યારે તમે તમારા પૈસા અને મહેનતના પરિણામોમાંથી ખુશ થશો. જો તમે સ્વતંત્ર વ્યવસાય ચલાવી રહ્યા છો અથવા નાના અથવા મધ્યમ પાયાના ઉદ્યોગ સાથે સંકળાયેલા છો તો તમારા જીવનમાં ખુશી અને સંતોષ પાછા આવશે, કારણ કે સાતમા ઘરમાં લક્ષ્મીઓ તમને ધનલાભ તો આપશે જ, પરંતુ સરકારી તંત્રથી પણ લાભના સંકેતો આપી રહ્યો છે. જો તમારે પૈસા જોઈએ છે તો તમને તે મળશે. હરીફાઈના વાતાવરણમાં પણ તમારી પ્રોડક્ટ વેચાશે, તમારો માલ વેચાશે. શેરબજારમાં તમારું વર્ચસ્વ રહેશે. ભલે તમે દૂરના દેશના કોઈ ખૂણામાં હો, તમારી કોઈ મોટી ઈચ્છા, અપેક્ષા કે મહત્વાકાંક્ષા પૂર્ણ થઈ શકે છે, કારણ કે 50 વર્ષ પછી રચાયેલ ત્રિગ્રહી રાજયોગ ચોક્કસપણે પ્રવાસી ભારતીયોને લાભ આપે છે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગ રહેલા હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતો. તેથી કુંડળીનું વિશ્લેષણ કરો, જાણો, સમજો, નિવારણ કરો અને આગળ વધો.
જેમને સરકારી કે ખાનગી ક્ષેત્રમાં રોજગાર મળી ચૂક્યો છે, એટલે કે નોકરી કરી રહ્યા છે, તેઓ નવી જવાબદારીઓ સાથે કામ કરીને સારી તકો મેળવી શકશે. તમને થોડી વધારાની આવક પણ મળશે. અને જો તમે ફેબ્રુઆરીમાં તમારા આવેગ અને ઉત્તેજનાને નિયંત્રિત કરીને યોગ્ય નિર્ણયો લેવાનું મેનેજ કરશો, તો મને લાગે છે કે આ મહિનો પરિવર્તનનો મહિનો બનશે. સૂર્ય અને બુધ તમારા આઠમા ભાવમાં હાજર છે, જે અચાનક ધન અને ધન લાભના સંકેતો આપી રહ્યા છે. લોકભાગીદારીથી તમે કામ કરશો તો બાકીના કામો પણ આગળ જરૂર વધશે. હીરા બજારની ચમક પાછી આવશે. સોના ચાંદીની સાથે ધાતુના વેપારીઓની પણ ચમક વધશે. જો તમે ખેડૂત છો, ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરો છો કે સીધા કૃષિ સાથે સંબંધ ધરાવો છો, તો તમને ફેબ્રુઆરીમાં નફો મળશે. જે જાતકો પોતાનો વ્યવસાય કરે છે અથવા કરવા માંગે છે તેમના માટે કેટલાક ફેરફારોની શક્યતાઓ બનશે. નવમા ભાવમાં રહેલો રાહુ તમને બે રીતે લાભ આપશે. એક તો તે ગરમ પ્રદેશમાં રહેતા લોકોને નોકરી, ધંધો અને પ્રમોશનના દરવાજા ખોલવામાં લાભ આપશે. તો બીજો ફાયદો એ થશે કે જો તમે શેરબજાર, સોનું, ઈ ચલણ અથવા તો તેજી મંદીને લઈને લગતું કોઈ કાર્ય કરો છો અથવા તો જોડાયેલા છો, તો ત્યાં સારા પરિણામો આપશે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમે શનિના પ્રભાવથી પરેશાન છો. તે તમને માનસિક અશાંતિ અને આંતરિક સમસ્યાઓ તો આપે છે, પરંતુ તે તમને સંપત્તિ મેળવવાની તકો પણ આપે છે. 14મી ફેબ્રુઆરી પછી તમને તમારા નાના ભાઈ બહેનો તરફથી સહયોગ મળશે. જો તમારા પિતા નોકરીમાં છે તો તેમને પણ સારો લાભ મળશે. 17 ફેબ્રુઆરી પછી તેમના નામે કરાયેલી ભાગીદારી પણ લાભ આપવા માંડશે. શું કરવા ઉપાય? તો જો તમે માનસિક અથવા શારીરિક રીતે પરેશાન છો તો તમારા ઘરમાં બેડરૂમને ઉત્તર પશ્ચિમ દિશામાં રાખો અને દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવો, તો ફેબ્રુઆરીમાં તમને ચોક્કસ લાભ મળશે. કર્ક રાશિફળ ફેબ્રુઆરી 2024માં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.